હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં હિમાલય શેડમાં. અહીંયા થાય છે લાઈવ હરાજી, જોઈ શકો છો તમે, બરાબર? મિત્રો, આપણે રોજની જેમ આજે પણ મગફળીના ભાવ જોવા જવાના છીએ. મિત્રો, આજે વાર છે મંગળવાર, તારીખ છે 14-10-2025. આજની આવકની વાત કરું તો 10,000 ઠેલી પ્લસ મગફળીની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. એની પહેલાં તમને ખાસ રિક્વેસ્ટ છે કે આપણી ચેનલમાં નવા હો તો પ્લીઝ એક તમને રિક્વેસ્ટ છે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. લાલ કલરનું તમને બટન દેખાતું હશે, તેને ક્લિક કરો, સબસ્ક્રાઈબ કરી લો, ચેનલ સાથે જોડાઈ જાઓ. આ ચેનલમાં તમને ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને આ વિડીયો હર ખેડૂત સુધી શેર કરો, જેથી કરીને એને ખબર પડે કે આપણા મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજનો મગફળીનો આ ભાવ રહ્યો છે. વિડીયો આ ચેનલને સપોર્ટ જેમ કરે એમ બનાવી રાખજો, આગળ વધારો, તમારી માનીને શેર કરો. શું રહે છે આજના બજાર ભાવ, લાઈવ જોવા જઈ રહ્યા છે.
જેને બોલો. એ ભાઈ, 700 રૂપિયા બોલો, 700, 700 રૂપિયા કોને? 700, 700 બરકતભાઈ, 700 ભાઈ, 703 રૂપિયા બોલો, 703 રૂપિયા, 4 5 6 15 20 22 25 700, 700 રૂપિયા બોલો, 700, 1 1 રૂપિયા બોલો, 701, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 20 21 22 25 26 28 30 32 35 38 40 45 48 50 7 51 52 55 51 60 રૂપિયા બોલો, 765 63 64 65 66 67 70 71 75 776, ત્રણ વાર ગુલાબી.
700 700. એ હાકો. હા, લઈ લે એક નીકળી. કાંઈ વાંધો નહીં. હા, રેડી. હવે દાદા, તમારે ઊભું રહ્યું અહીંયા. હા, કાંઈ વાંધો નહીં.
776 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. વકલની ક્વોલિટી જોઈ શકો છો તમે, મગફળીની કાંક આવી છે.
800 રૂપિયા બોલો, 800, 800 રૂપિયા બોલો, પણ 800, 800 રૂપિયા બોલો, 800 51 51 52 50 60 75 75 900 5 10 15 20 25 30 35 40 50 55 60 70 1000 5 10 15 20 25 30 35 40 50 50 રૂપિયા બોલો, 50
જોવી છે તો આમ તમે આગળ વી આવો તમ તારે. બે જણા આવશે ખેડૂત વધારે તો ભાવ વધારે આવશે. હા, એ કોક આવી શકે વધારે એમ.
હાલો ભાઈ, સારું છે.
1050 55 60 70 75 78 80 85 90 1100, 1100 બોલો, એક 1101, 1 રૂપિયા બોલો, પણ 1101, 1101 ને 2 ભાઈ, 3 4 5 6 7 8 9 1109 10 ભાઈ, 11 12 15 20 21 22 21 31 32 1132 35 40 40 45 48 50 52 55 58 60 70 85 78 79 80 82 85 90 91 92 1200 1 2 3 11 12 12 12 ત્રણ વાર ભારત
કાકા, સારું છે. હાલો ભાઈ, સારું છે.
1212 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. 66 નંબરની સિંગ છે, ક્વોલિટી તમે જોઈ શકો છો, કાંક આવી રીતની છે.
68 68 70 71 75 875, હે ભાઈ, 875, ત્રણ વાર ભાઈ ગુલાબી, 875.
875 રૂપિયા ભાવ આવ્યો મિત્રો આ વકલના.
બોલો, 700, 800 રૂપિયા બોલો, 700 માં કોને હાલ છે ભાઈ? 700, 700 600 રૂપિયા બોલો, 600 રૂપિયા બોલો, 600, 600 રૂપિયા બોલો, 600, 600 રૂપિયા બોલો, 600 ભાઈ, 600, 600 600 1 2 3 4 5 15 65 ભાઈ 63 રૂપિયા 702, 3 7 11 14 19 22 23 32 732 રૂપિયા 33 36 38 38 39 40 41 42 45 48 50 750 રૂપિયા ઓલો 750 51 52 53 54 50 56 756 ત્રણ વાર ઝડપી 756 રૂપિયા આને.
ત્રણ ભેગા કરો, ત્રણ કરો, 14 કરો, 22 બકરી ઓઢવાની.
756 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો મગફળીની કાંઈક આવી રીતની છે
700 700 રૂપિયા 700 700 રૂપિયા બોલો 700 ભાઈ કોને હાલ છે 700 માં નહીં હાલે વધારે બેસ કેટલા મૂકો છો?
નહીં નહીં, અંદર હાથ તો ભરાવો.
દાણા હારા છે.
હવે તો જોવો યાર ભાઈ,
હા મૂકો 600 મૂકો 600 પંકજભાઈ હે
ત્રણ પંજા મૂકો, ત્રણ પંજા,
550 રૂપિયા 650 650 665 67 68 70 72 75 78 80 82 85 90 91 92 700 1 2 3 4 5 11 12 15 20 21 22 25 26 31 32 35 40 740 રૂપિયા બોલો 740
ત્રણ છક્કા કરો. ગુલાબી ગુલાબી
740 41 42 43 44 45 48 50 51 52 55 58 60 61 62 62 રૂપિયા બોલો 765
આ દાણામાં લખી નાખ.
મિત્રો. 762 રૂપિયા ભાવ આવ્યો છે. માલ આવી રીતનો છે, થોડોક પલ્લેલો લાગે છે, ભેજવાળો છે, જોઈ શકો છો.
700 રૂપિયા બોલો 700 700 રૂપિયા બોલો 700 700 રૂપિયા બોલો 700 700 રૂપિયા બોલો 700 ભાઈ
ક્યાં આવવાનું છે નકરે? 25 25 બકરી બકરી
32 32 રૂપિયા બોલો 732 32 રૂપિયા બોલો 732 33 36 736 રૂપિયા બોલો 736 ઇબ્રાહીમભાઈ 37 38 40 41 42 42 રૂપિયા બોલો કે હે 43 44 45 48 50 51 52 52 રૂપિયા હવે બોલો 55 56 57 58 60 61 62 63 64 5 6 7 70 71 72 75 76 78 80 780.
33 ઓઢવાની 38 કેકડા
બોલવું પડે 780 રૂપિયા બોલો 780 બોલો ભાઈ હે 80
ગુલાબી ગુલાબી ગુલાબી.
780 રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી જોઈ શકો છો મિત્રો, કાંક આવી રીતની છે, થોડોક ભેજવાળો માલ છે.
901 1 રૂપિયા બોલો 901 ભાઈ 901.
હા બરાબર. 3 901 રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી જોઈ શકો છો મિત્રો, આવી રીતની છે સિંગનું.
હે 1451 રૂપિયા 1451 રૂપિયા બોલો 51 51 રૂપિયા બોલો 1451 52
સુપર ક્વોલિટી સિંગ જોઈ શકો છો ગાઈસ.
નંબર 1 છે યાર્ડની. 1475 76 77 78 80 82 85 98 હે એ ભાઈ 1500 1500 રૂપિયા બોલો 1500 એક કરો.
સુપર ક્વોલિટી હો, એક નંબર સિંગ. કેટલા નંબર છે કાકા?
1500 1501
66 નંબરની સિંગ.
25,
25 26 1526 રૂપિયા બોલો ભાઈ, 26 રૂપિયા બોલો 1526 ભાઈ 1526 28.
27,
હજી કોઈ આવે?
બોલો બોલો.
નહીં આવે કોઈ આવે?
હા વકલ હારો છે. 1528 બોલો 28
સૂર્ય ગયો છોકરો આવે.
29, 31, 33, 35, 37,
29 30 31 32 33 34 35 36 37 1537 રૂપિયા બોલો ભાઈ 1538 ભાઈ 38 39
39,
ચાલે.
40 51 કરો સીધા આવી જાય.
41, 41, 41,
41 1541 રૂપિયા 42 51
43,
નવો ભાવ પડી ગયો આજે.
43 44 45
45,
ધીમે ધીમે જ ભાવ પડે.
46 47
47,
નવો ભાવ પડી ગયો આજે.
48 49 50
આપણે બોલીએ જ નહીં પડે, શાંતિથી પડી જાય.
51,
1551 આ 52
મેં કાળિયાને કીધું તું 1600 નું ધન છે.
53, 53,
53 54 55 56 57 1557 58 59 60 61 62 63. ધીમે ધીમે હોય 1563 બોલો 1563.
એ હોળ પૂરા કરવા પડશે શીલાભાઈ, એમાં કઈ હાલ છે નહીં આજે.
હા એમ 1563 64 1564
હા, પાણા જેવો માલ છે, જોવો તો ખરા.
65,
65 66 68 68
67,
હા,
68 રૂપિયા બોલો સારું છે, લેવું હોય તો. ભાઈ 1568 ત્રણ વાર જેબી હાલો.
ઠીક. કાના ભાઈ, કાના ભાઈ.
1500 ને સુપર ક્વોલિટી માલ જોઈ શકો છો ભાઈ. 1568 રૂપિયા ભાવ આવ્યો છે. 66 નંબરની સિંગ છે, એક નંબર ક્વોલિટી, કાંઈ ઘટે નહીં.
રૂપિયા 51 852 52 53 54 50 56 57 58 59 62 70 72 91 92 892 રૂપિયા 92 બોલ 892 રૂપિયા 92 893 93 રૂપિયા 893 રૂપિયા 93 બોલ 893 રૂપિયા 93 ને 94 95 96 97 898 97 98 98 રૂપિયા 898 રૂપિયા 98 બોલ 898 ને
898 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો સિંગની, મગફળીની.
830 32 40 45 50 51 52 54 55 62 રૂપિયા 862 રૂપિયા 62 રૂપિયા 63 863 રૂપિયા 63 બોલ 863 રૂપિયા 63 63 863 64 64 65 68 68 70 72 74 91 92 93 94 95 900 900 2 4 8 9 10 11 12 13 14 15 રૂપિયા 915 રૂપિયા 15 રૂપિયા 900 હોળ હોળ 15 19 21 901 રૂપિયા 21 બોલ 901 રૂપિયા 21 22 23 24 25 26 926 રૂપિયા 26. હા જોઈ લો 926 રૂપિયા 26 બોલ 926 રૂપિયા 26 બોલો ભાઈ 28 928 રૂપિયા 26 28 29 30 32 33 34 35 935 રૂપિયા 35 બોલ 935 રૂપિયા 35 36 36 38 38 39 40 41 42 49 50 51 52 54 50 56 57 8 9 60 908 રૂપિયા 60
પડે 960 રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી જોઈ શકો છો મગફળીની. આ જે ઊંચો ભાવ ગયો છે 66 નંબરની સિંગના, તેના ખેડૂત આ છે. શું નામ છે તમારું કાકા?
ચિત્તરભાઈ ઝીણાભાઈ, રામગઢ.
રામ, કયું ગામ?
રામગઢ.
રામગઢ.
હા, સાવરકુંડલા.
આ મવાથી કેટલું આગું થાય?
મવાથી 50 કિલોમીટર.
50 કિલોમીટર. કેટલા નંબરની સિંગ છે તમારી?
66 નંબર.
66 નંબરની. કેટલો ભાવ આવ્યો?
ભાવ 1568.
1600 રૂપિયા ઉપર આવ્યો.
1600 ક્યાં?
1568 છે. કેમ લાગ્યો તમને ભાવ આનો?
ભાવ સારો.
ભાવ સારો આવ્યો, સંતોષ છો કે? જોઈ શકો છો ગાઈસ, આવી રીતનું છે. 1564 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
હા, 26 ભાઈ 32 28 28 32 35 40 45 48 50 52 55 58 50 72 75 70 80 82 95 700 700 રૂપિયા ને એક ભાઈ 15 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 18 20 21 22 25 28 30 32 35 40 45 45 48 50 51 52 55 58 60 61 બાર 4 5 7 8 9 70 70 રૂપિયા 770.
તેજી બતાવી છે મને. થોડીક તેજી છે 2 દિવસ. 100-150.
હે 72 75 75.
775, 775 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જો, કાંદું કાઢી ગયેલું છે માલ, બરોબર. 775 એ રીતના ભાવ આવ્યો છે.
1 2 4 11 12 15 20 22 25 35 40 50 52 55 58 50 75 78 80 82 95 90 600 2 4 11 12 15 20 22 25 29 30 32 40 રૂપિયા બોલો 640 41 42 48 50 50 રૂપિયા બોલો 650 51 52 55 58 60 61 61 રૂપિયા બોલો 661 666, 666 રૂપિયા બોલો 667 67 રૂપિયા 667 ત્રણ વાર અંબર 667 રૂપિયા.
હા ભાઈ હા, 668 રૂપિયા ભાવ આવ્યો છે. 668 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, કાંદું કાઢી ગયેલું છે.